ગાંધી જયંતિના પર્વની શહેરમાં પ્રતિમા વંદના, પુષ્પાંજલિ અર્પણ સહિતના કાર્યક્રમો યોજી ઉજવણી કરાઈ હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના અવસરે શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતે પ્રસ્થાપિત રાષ્ટ્રપિતાની પ્રતિમાને રાજકીય પક્ષોના આગેવાનો, કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ભાજપના આગેવાનો, કાર્યકરોએ શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતે પ્રસ્થાપિત રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ વેળા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ સહિત શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માટે આજે આપણા કેન્દ્રીય માનનીય મંત્રી
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી
પુષ્પાંજલિ અર્પણ કરે છે. એને માતંગી શૈક્ષણિક ધામ અને માતંગી શૈક્ષણિક અને આરોગ્ય ધામ ટ્રસ્ટ આવકારે છે અને
મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી, મહાત્મા.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે આજે ભાવનગર મહાનગરપાલિકા અને ભાવનગર શહેર સંગઠનના અધ્યક્ષ અને સૌ પદાધિકારી, કાર્યકર્તા, અધ્યક્ષ શ્રી અભયભાઈ, અમારા mayor Shri Bharatbhai, chairman Shri Rajubhai, collector, commissioner સૌ આજે અહીંયા ઉપસ્થિત થઈ અને મહાત્મા ગાંધીજીના ચરણોમાં સત સત નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ સૌ કાર્યકર્તા સાથે ખાદી ખરીદી કરવા અમે જશું.